નવરાત્રીના ગરબા યોજાય છે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના કાર્યકરો જઈ રહ્યા છે અને જેને તે વિધર્મી શબ્દ વાપરે છે એટલે ક્યાં મુસ્લિમ સમુદાયના લોકો ત્યાં ગરબા રમવા આવતા તો નથી ને તેનું તે

નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંચી નવરાત્રિનો અત્યારે પર્વ ચાલી રહ્યો છે અને ગુજરાતમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળના કાર્યકરો જ્યાં ગરબા યોજાય છે ત્યાં પહોંચી રહ્યા છે અને વિધર્મી તે જે કહે છે એટલે કે આ મુસ્લિમ સમુદાયના લોકો આ નવરાત્રિના પર્વમાં ન આ જવા જોઈએ તેમના સ્ટોલ પણ ન લાગવા જોઈએ તે કોઈપણ પ્રકારના ઢોલ નગારા પણ ન વગાડવા જોઈએ આવી માંગના સાથે તે ત્યાં પહોંચે છે ત્યાં દબંગી કરે છે દાદાગીરી કરે છે પોલીસ તે સમયે હાજર હોય છે પરંતુ આ પોલીસ છે તે મૌન સેવીને ઊભી રહે છે તે એક સત્ય હકીકત છે અને રાજકોટમાં પણ જ્યારે ગઈકાલે આ કાર્યકરો પહોંચ્યા હતા અને તેમણે આ નીલ ક્લબ છે ત્યાં બબાલ કરી હતી હવે તે મામલે આ ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તેમણે મોટા ખુલાસા પણ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટી છે તેમને પણ આડે હાથ લીધી છે ધર્મના નામે મતનો ધંધો કરતી ભાજપ આરએસએસ વીએચપી ના કાર્યકરોને ઝેર પાય અને એના મતના રાજકારણ માટે આવી રીતના મેદાનમાં મૂકી દેતા હોય એ લોકો કાલે આવ્યા હતા અને એમાંથી પાંચ જણ સાથે દરવાજાની બહાર પોલીસ ના આગ્રહ ને લઈને હું મેળો તો અને એને ખરા અર્થમાં ધર્મ સમજાવ્યો તો રાજી ખુશીથી પાછા વયા ગયા આવા લોકોને પછી એના ઉપર કેસ થાય તો કોઈ પાછળ પૂછવા જાતું નથી એટલે એનો ઉપયોગ જ કરતા હોય છે આ બજરંગ દળ વીએચપી ના કાર્યકર્તાઓને આરાધના ની વ્યાખ્યા હવે શું મંત્રી કરશે આરાધના માતાજી ની હોય મહાદેવની હોય આ આપણું આખું શાસ્ત્ર એ શિવ એટલે કે આ સૃષ્ટિના સૃષ્ટિની આબોહવા પંચતત્વ એને અનુકૂળ એમાંથી આપણે બનેલા એને અનુકૂળતા શું એના માટેનું આપણું શાસ્ત્ર અને એમાં તમારા શરીર માટે આ ભારે દિવસોમાં તમારે પરસેવો પાડવો જોઈએ એ આપણા શાસ્ત્રનો મહિમા એને વ્યાખ્યાયિત કરવાનું અને એ પણ વ્યાખ્યા કોણે કરવાની હોય જે ન્યા માતાજીની આરાધના કરે છે મારે કોઈ ટીવી ઉપર એના મતના રાજકારણ ઉપર વાસણો કરતા હોય એની વાત માનવાની મારી દાંડિયા રાસમાં જે આરાધના કરવા આવે છે વાતો બહારથી કરી શકાય એક પણ હિન્દી સોંગ ઉપર અમે દાંડિયા રાસ કરાવતા નથી અને એટલે નથી કરાવતા કેમકે ત્યાં જે બાળકો વડીલો યુવાનો જે બધા ત્યાં રાસ લેવા આવે છે એને હિન્દી હોય કે ગુજરાતી હોય એમાં ફેર નથી પડતો અમે ગુજરાતી અમારે ત્યાં ડાન્સ થતો હોય છે અને કાલે જ અમે એ ડાન્સ ની બદલે ઢોલ રાખ્યો તો અને મેં લોકોને અમારા આરાધના કરવા આવતા લોકોને પૂછ્યું કે આ કરવું છે કે ડાન્સ કરવો છે એની આરાધનામાં એ લોકોએ ડાન્સ કીધો છે જ મિનિટ તો એ પણ એક પ્રકારની આરાધના છે એને કોઈ સ્વરૂપ બીજું હોય કે પહેલું હોય શું તમે કથક કરો તો ન કહેવાય તમે માતાજી નો કાલે કથક કરશું તો એ પાછી આરાધના ગણાશે કે નહીં ગણાય તમારા શરીર ને કશો એ આરાધના એ મહિમા આ નવરાત્રી નો એ પૂર્ણતાથી લોકો નિભાવે છે અને લોકો અને મારા માટે જે રમવા આવે છે જે આરાધના કરવા આવે છે એની વાત જ અગત્યની રહેશે ઇન્દ્રનીલભાઈ ગઈકાલે જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો હતો કે મારી પાસે કોસો અન્ય સમાજના લોકો છે આનો સામનો કરી શકશો આને કઈ રીતે તમે

અને પછી પોલીસે એમ કીધું કે કમ કમ પાંચ જણને મળો તો દરવાજે બેસીને પાંચ જણ ને મેં મળી લીધું તું બસ વાત મૂળીને એને ધર્મ સમજાવ્યો હતો હમણાં તમે કોઈ સાધુ સંતની ક્લિપ લઈ આવ્યા હતા બે દિવસ પહેલા કે આવી હતી મેં જોઈતી મીડિયામાં હવે એ સાધુ સંત એ ઈ હિન્દુ ધર્મની વ્યાખ્યા કરે છે ઈ સાધુ સંત કે જે હજી દોઢ વર્ષ પહેલા મારી પાસે દસ લાખ માગી અને કોંગ્રેસ નો પ્રચાર કરવાની વાત કરવા આવતા સોદો કરવા માંગતા ભગવાનો શું છે આ આ શું ભાજપે નક્કી કરવાનું છે કે હિન્દુઓનું ધર્મ શું અને સનાતન એટલે શું ઈ સનાતન એટલે જે લોકોને ઉદભો કરે એને મજા આવે એની મોજ પડે વાતને ધર્મમાં સ્વીકૃત કરવી એને સનાતન ધર્મ કહેવાય આ લોકો એની બધી વ્યાખ્યા કરવા નીકળે છે અને એની સામે લોકશાહી ડબે અમે કાયદા ને પાળીએ છીએ કાયદા અનુસાર કરીએ છીએ અને એટલે જ અમારું બંધ પણ નથી કરાવી શકતા ભાષાનો ઉપયોગ નહીં નહીં એક એક ટકો નહોતો હિન્દુ એવું કીધું હતું કે ભાઈ માની આરાધના નો દિવસ હોય ને એમાં એ પ્રકારમાં હિન્દી સોંગ વગે એના કારણે છે કોણ કે હિન્દી સોંગ એક એક મને તો એવું કેતા હતા અમારે બધે જવાનું જ ને એટલે આ તમારે ત્યાં કઈ નતર અમને કઈ પ્રોબ્લેમ નથી બીજો એવું હા કેતા હતા એ લોકો અને તમે એક સામાજિક આગેવાન તરીકે નિર્ભાઈ શું માનો છો કે નવરાત્રી જે પ્રકારે આખા માત્ર જે રાજકોટમાં નહીં આખા ગુજરાતમાં એ પ્રકારનો માહોલ છે

કદાચ મુસ્લિમ દીકરી હોય તો પણ લગ્ન ન કરી શકે એ લોકો નામ દઈ ને આ લોકો કરતા હોય છે મને લાગે છે કે એ ગેરવ્યાજ છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યુઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવ ने केजे पीर परा